ધોરણ 1, 1થી 100 અંકોનું મૂલ્યાંકન વ્યક્તિગત. ચલો, 55.
55.
55. અને આપણે એવા જ અંક પૂછીશું કે 100, 1થી 100 અંકમાં જે અંક બોલવામાં વારંવાર બધાને ભૂલ પડતી હોય.
સાતડે પાંચડે.
સાતડે પાંચડે 55 થાય. 55. વન બોલાય એટલે કઈ લાઈન આવે?
નવડાની.
નવડાની આવે.
બે પાંચડા.
વન બોલાય એટલે બે પાંચડા.
બે પાંચડા.
ચલો, 25.
બગડે પાંચડે.
28.
બગડે આઠડે.
92.
નવડે બગડે.
67.
પાંચડે છગડે.
67.
પાંચડે સાતડે.
67. 67. સઠ બોલાય એટલે કઈ લાઈન આવે?
છગડે સાતડે.
અરે, વેરી ગુડ. 82.
આઠડે બગડે.
94. 94.
બે ચોગડા.
94. જો ભૂલ કરી, 94.
નવડે ચોગડે.
Very good. 30.
તગડે તગડો મંડો.
તગડે મીંડે 30. 72.
સાતડે બગડે.
Very good. વાસ્તાબાનો વારો. 82. 82.
82. પાંચડે બગડે.
પાંચડે બગડે 82 થાય? 82 કેમ થાય? એમ બોલવાના ન હોય, સીધું કડકડાટ 82. સી બોલાય એટલે કઈ લાઈન આવે?
સાતડા.
સાતડાની આવે. જો આપણે 100 એકડા પાકા કરીએ ત્યારે આપણને લખતા આવડે, પછી સળંગ બોલવું પડે મનમાં. જો આસ્થાબા બોલતા હતા ને અત્યારે, 82 કેમ થાય? તો આખી લાઈન બોલવી પડે, વિચારવું પડે કઈ લાઈનમાં આવે.
ટીચર, હું કહું?
પણ હું તમને એક ગીત દ્વારા કે જેના દ્વારા તમે છે ને ઇઝીલી, જો 20 20 છે બગડાની લાઈન, બોલો.
20 20 છે બગડાની લાઈન.
30 30 છે તગડાની લાઈન.
30 30 છે તગડાની લાઈન.
લીસ લીસ છે ચોગડાની લાઈન.
20 20 છે ચોગડાની લાઈન.
વન પન છે પાંચડાની લાઈન.
વન પન છે પાંચડાની લાઈન.
સઠ સઠ છે છગડાની લાઈન.
સડસઠ છે લાઈન.
13 13 છે સાતડાની લાઈન.
13 13 છે સાતડાની લાઈન.
શી શી છે આઠડાની લાઈન.
શી શી છે આઠડાની લાઈન.
અણુ અણુ નવડાની લાઈન.
અણુ અણુ નવડાની લાઈન.
જો પાછળ શી બોલાય ને તો આઠડાની લાઈન. 82. તો કઈ લાઈન આવે?
82.
હા, આઠડાની લાઈન. તો 82 કેમ થાય?
આઠડે આઠડે બગડે.
Very good. જો સઠ સઠ છે છગડાની લાઈન તો 65.
65.
સઠ સઠ છે છગડાની લાઈન તો 65.
છગડે પાંચડે.
Very good. અણુ અણુ નવડાની લાઈન 95.
નવડે પાંચડે.
Very good. જો વન પન છે પાંચડાની લાઈન તો 52.
પાંચડે બગડે.
Very good. ચલો, 20 20 છે બગડાની લાઈન તો 22.
બગડાના બંડે.
22.
22. બે બગડા.
Very good. 28.
બગડે આઠડે.
Very good. જુઓ, આ ગીતનો આટલો પ્રભાવ. હજુ તમારે વિચારવું પડતું હતું. હવે જુઓ કે લીશ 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 છે ચોગડાની લાઈન તો 45.
ચોગડે પાંચડે.
Very good. 47.
67.
47. લીશ લીશ છે ચોગડાની લાઈન 47.
47.
47.
ચોગડે સાતડે.
Very good. જો અત્યારે તમારે સળંગ લીટી બોલવી પડતી હતી અંકોની, પણ ગીત દ્વારા એકદમ સહેલાઈથી આપણે અંકો યાદ રાખી શકીએ છીએ. શી શી છે આઠડાની લાઈન 83.
આઠડે તગડે.
Very good. પછી 30 30 છે તગડાની લાઈન.
30.
30 30 છે તગડાની લાઈન તો હું બોલીશ 33.
બે તગડા.
Very good. મજા આવી ને?
હા.
ગીત દ્વારા એકદમ સહેલાઈથી અંકો યાદ રહી જાય છે.
છે.